તો નવસારી કલેક્ટર કંટ્રોલ રૂમની મુલાકાતે છે ત્યારે કલેક્ટરે પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. માર્ગ મકાન વિભાગના છ જેટલા માર્ગો બંધ કરવામાં આવ્યા છે. પંચાયત વિભાગના પંચોતેર જેટલા માર્ગ બંધ કરવામાં આવ્યા છે. નવસારી જિલ્લામાં એકસો પચાસ જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. સતત ઉપરવાસમાં વરસાદના કારણે થઈને વરસાદી પાણી જે ઠેર ઠેર ભરાઈ ગયા છે, જેના કારણે થઈને લોકો અત્યારે ત્રાહિમામ પુકારી રહ્યા છે. જે પરિસ્થિતિ છે તેમાં ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, ત્યારે આ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે.
નવસારીમાં હવામાન વિભાગે આપેલ આગાહી મુજબ ગઈકાલથી વધારે વરસાદ થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધારે ખેરગામ તાલુકામાં બસો તેતાલીસ એમએમ જેટલો વરસાદ થયો હતો. ઓવરઓલ એવરેજ જિલ્લામાં વન સિક્સટી એમએમ વરસાદ થયો છે દરેક તાલુકામાં. આમાં જે નદીઓની પાટો છે કે દરિયાના લીધે હોય કે વોટર ઇન્ગ્રેશન છે, એનાથી આશરે એકસો પચાસ લોકોને ટેમ્પરરી શિફ્ટ કર્યું છે. આજે સવારથી શિફ્ટિંગ થયું છે. અગર પાણી ઓછું જાય તો કદાચ આ લોકોને આપણને રાખવું પણ નહીં પડે. આ લોકોના રહેવાની વ્યવસ્થા છે, ખાવા પીવાની વ્યવસ્થા છે અને ટેમ્પરરી શેલ્ટર પણ છે.